અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાંથી સૂકા ગાંજા સાથે એક ઈસમને ઝડપી લેતી ભાવનગર SOG police. વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શનના અનુસંધાને એસઓજી પોલીસને મળેલ ખાનગી બાતમીના આધારે અલંગ પ્લોટ નંબર 22 તથા 24ની સામે સરકારી દવાખાના પાછળ ખોલી ઓરડીમાં ખાતે એનડીપીએસ અંગે રેડ કરતા એક ઈસમના કબજામાંથી સૂકો ગાંજો વજન 2 કિલો 440 ગ્રામ, જેની કિંમત રૂપિયા 24,400ના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. આ અંગે તેમની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના જયવીરસિંહ ચુડાસમાએ અલંગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો હતો. આ આરોપીનું નામ જણાવી દઈએ તો સુબોધ જગદીશભાઈ પંડિત, ઉંમર વર્ષ 62 જણાવ્યું હતું. એસઓજીના આ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ ASI Vithalbhai Chauhan, Mahavirsinh Gohil, head constable Jayvirsinh Chudasama, Vijaysinh Gohil, Yogendrasinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ કિશોરસિંહ ડોડિયા, રાઘવેન્દ્રસિંહ ગોહિલ, દિલીપભાઈ ખાચર, ધર્મદીપસિંહ જાડેજા તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ ભારતીબેન ચાવડા તથા ધર્મેન્દ્રસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.